રાજાના રજવાડાની અંદર કહેવાય કે સરસ મજાનો બગીચો છે. બગીચાની અંદર કહેવાય કે એક માળી કામ કરે છે. માળી જે છે એ રાજા માટે રોજ દ્રાક્ષ લઈને જાય. રાજા માટે રોજ દ્રાક્ષ લઈ જાય, પણ પેલા માળીને ખબર નથી કે રોજ એક પક્ષી આવે અને મીઠી દ્રાક્ષ ખાઈ જાય ને ખાટી દ્રાક્ષ ફેંકી દે. પણ માળીને ખબર નથી હો કે રોજ પક્ષી આવે છે, મીઠા દ્રાક્ષ ખાય છે, ખાટા દ્રાક્ષ ફેંકી દે. માળીને ખબર નહીં. છ સાત દી એવું ચાલ્યું. માળીને ખબર પડી કોઈ પક્ષી આવે છે અને પક્ષી મીઠી દ્રાક્ષ ખાઈ જાય અને ખાટી દ્રાક્ષ ફેંકી દે છે. એટલે રાજા કહેવાય કે જે માળી હતો, માળીએ નક્કી કર્યું કે આ પક્ષીને પકડી લેવું છે. એમ આ માળીએ ઘણા બધો પ્રયત્ન કર્યો પણ મેળ પડ્યો નહીં. ઘણા બધા પ્રયાસ કર્યાની બાદ પણ એ અસફળતા પામ્યો, પક્ષીને પકડી શક્યો નહીં. એટલે પક્ષીને પકડી શક્યો નહીં એટલે કહેવાય કે રાજાને કીધું કે રાજા, આપણા બગીચાની અંદર કહેવાય કે રોજ એક પક્ષી આવે છે, મીઠી દ્રાક્ષ ખાઈ અને ખાટી દ્રાક્ષ ફેંકી દે છે. મેં પકડવાનો પ્રયત્ન કર્યો પણ મારાથી પકડાણું નહીં, એટલે તમને કીધું. રાજાને સંપૂર્ણ વાત કહી દીધી માળીએ. અને પછી કહેવાય કે રાજાએ નક્કી કર્યું કે એ પક્ષીને હું ખુદ પકડીશ. હા, એક સવાર પડે છે, બીજી કહેવાય કે રાજા બગીચાની અંદર આવી જાય છે અને જેવું ત્યાં જે પેલું પક્ષી આવે છે રાજા તેને પકડી પાડે. હા, કારણ કે ઘણા દિવસની વાત હતી. માળીએ પણ પ્રયત્ન કર્યો, માળીથી કંઈ થયું નહીં એટલે રાજા આવ્યા, રાજાએ પકડી લીધું પક્ષીને. વાત સાંભળવા જેવી છે, જો કદાચ જીવનમાં ઉતરે તો જીવનનો બેડો પાર થઈ જાય, કારણ કે આની અંદર જેવા જે શબ્દો છે એની વાત છે, પણ કહેવાની કઈ વાત છે નહીં, પણ શબ્દો સારા છે, કહેવાનો મતલબ. જો કે આ તો મારો વિષય નથી, પણ થાય એવું કે લાવો બનાવી દઈએ એટલે આપણે બનાવી દઈએ છીએ. બાકી આપણો સાહિત્યનો કઈ વિષય છે નહીં આપણો. હા, રાજાએ પક્ષી પકડી પાડ્યું છે, પણ જેવું પક્ષી પકડી પાડે છે એવું પક્ષી બોલે છે કે રાજન, તું મને છોડી દઈશ ને તો હું તને જ્ઞાનની ચાર વાતો સમજાવીશ. હા, બોલતું પક્ષી જોઈને રાજા આશ્ચર્ય પામી ગયો કે આ શું બોલે છે પક્ષી? આશ્ચર્ય પામી ગયો કે યાર આ બોલતું પક્ષી. હા હા હા. રાજા બોલ્યો કે પક્ષી, તું મને ચાર વાતો જણાવ પછી હું તને છોડી દઈશ એમ. રાજા પણ હોશિયાર હતો, કારણ છોડી દે ખરો. રાજા બી હોશિયાર હતો એટલે પક્ષીને છોડ્યું નહીં. પક્ષીએ કીધું કાંઈ વાંધો નહીં. કહેવાય કે પક્ષીએ પહેલી વાત કીધી કે રાજા, હાથમાં આવેલા દુશ્મનને કોઈ દી છોડવો નહીં. હાથમાં આવેલા દુશ્મનને કોઈ દી છોડવો નહીં રાજન. રાજા તો આશ્ચર્ય પામી ગયો, કારણ કે બોલતું પક્ષી જોઈને. હા, બીજો બીજો જવાબ દીધો, કહેવાય કે બીજી વાત કરી પક્ષીએ કે ક્યારેય કોઈ અશક્ય વાતો પર વિશ્વાસ કરવો નહીં. ક્યારેય કોઈ રાજન અશક્ય વાતો પર વિશ્વાસ નહીં કરવો. અને ત્રીજી વાત પક્ષીએ કીધી કે વીતેલી વાતોને યાદ કરીને ક્યારેય પછતાવો કરવો નહીં. ક્યારેય કોઈ વાતોને વિચારેલી કે પાછળની જે વાતો છે એને વિચારીને ક્યારેય પછતાવો કરવો નહીં, કારણ કે તેનાથી એક દુઃખ કહેવાય, એક દુઃખ થાય. ચોથી વાત કહેવા જાય છે અને પક્ષી બોલે છે કે રાજન, થોડી પકડ ઢીલી કરો તો હું તમને વાત કહું, હું જકડાઈ ગઈ છું એમ. હું જકડાઈ ગઈ છું, મને થોડી છૂટી ખુલ્લી કરો એટલે હું તમને વાત કહી શકું એમ. અને કહેવાય કે રાજાએ જેવી જ પકડ ઢીલી કરી, મોકો જોઈને પક્ષી ઉડી ગયું. રાજા જેવી જ પકડ ઢીલી કરી એવું જ પક્ષી ઉડી ગયું અને ઝાડ પર બેસી ગયું. અને રાજાને કીધું કે રાજન, ચોથી વાત એ છે કે ક્યારેય કોઈ વાતો સાંભળવાથી જીવનમાં બદલાવ આવતો નથી. જે શબ્દો હોય છે તે શબ્દો શબ્દો કહેવાય કે જીવનમાં ઉતારવાથી ફાયદો થાય છે.
મેં તમને વાત કરી, હવે તમે પછતાવો કરો છો. રાજાએ નક્કી કર્યું કે ના યાર, વાત તો એક નંબર છે. રાજાએ પણ તે વાતને સ્વીકાર કરીને કીધું કે હવે હું પણ આવા રસ્તે ચાલીશ અને આ શબ્દો જીવનમાં ઉતારીશ. એટલે અમુક વાતો એવી હોય છે કે સાંભળવાથી ને સાંભળીને કાઢી નાખવાથી નહીં, પણ જીવનમાં ઉતારવાથી એ કામ આવે છે અને તેનો માર્ગ આપણને દેખાય છે. હા, એટલે વાતોને સાંભળવાથી કંઈ ફાયદો નથી, પણ તેને જીવનમાં ઉતારવાથી ફાયદો છે.